છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેંદા ગામના 5 ફળિયાના 80 જેટલા મકાનોને વર્ષો પછી પણ રસ્તાની સુવિધા મળી નથી. આંગણવાડીમાં જવા માટે પણ રસ્તાની સુવિધા નથી. ગ્રામજનોએ આજ દિન સુધી 108 એમ્બ્યુલન્સ અને એસટી બસ આજ દિન સુધી ગામ સુધી પહોંચી નથી. 5 ફળિયામાં કોઈ બીમાર પડે તો ચોમાસામાં ઝોલી નાખીને 2 કિલોમીટર ચાલીને લાવવું પડે છે. ગ્રામજનોના આક્ષેપ છે કે નેતાઓ ચૂંટણી સમયે મત લેવા આવે છે અને પછી દેખાતા નથી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાનું ખેંદા ગામ ડુંગરની તળેટીમાં વસેલું છે. 450 લોકોની વસ્તી છે, જ્યારે ગામમાં 5 ફળિયા છે. અલગ અલગ ફળિયામાંથી બાળકો કાચા રસ્તા ઉપરથી 1થી 2 કિલોમીટર સુધી પગપાળા પ્રાથમિક શાળાએ તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરવા માટે જાય છે. પ્રાથમિક શાળા મુખ્ય રસ્તા ઉપર છે, જ્યારે ચોમાસાના સમયમાં આ ફળિયાઓમાંથી મુખ્ય રસ્તા ઉપર આવવા માટે હરહંમેશ લોકોને કીચડમાં ચાલીને આવવું પડે છે, જેના લીધે પગમાં ચપ્પલ પણ પહેરી શકતા નથી. બાળકો શાળાએ અને આંગણવાડીએ જાય છે, તેઓ પણ પગમાં ચપ્પલ પહેરી શકતા નથી. જ્યારે આ ફળિયાઓમાં કોઈ બીમાર પડે તો દવાખાને લઈ જવા માટે ઝોલીમાં નાખીને રોડ સુધી બીમાર દર્દીને લાવવું પડે છે અને ત્યાંથી ખાનગી વાહનમાં 2 કિલોમીટર વાડિયા ગામ સુધી 108 એમ્બ્યુલન્સ આવે છે. જ્યારે આઝાદીના આટલા વર્ષો પછી પણ ના તો પંચાયત માર્ગ મકાન વિભાગે રસ્તો બનાવ્યો, ના તો ગ્રામ પંચાયતે રસ્તો બનાવ્યો. હાલ તો આઝાદીના આટલા વર્ષો પછી પણ લોકો રસ્તાથી વંચિત છે. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ આજ દિન સુધી આ ગામની મુલાકાત લીધી નથી, જ્યારે સરકાર છેવાડાના માનવી સુધીના વિકાસની વાતો કરી રહી છે.
નસવાડી તાલુકાની અંદર ડુંગર વિસ્તારમાં ખેંદા ગામ આવેલું છે, જેને 400ની વસ્તી ધરાવે છે. જે ફળિયા ફળિયાથી મેન રસ્તા સુધી જોડતા રસ્તાઓ, આ તો એક રસ્તો છે, પરંતુ ફળિયા ફળિયાથી જોડતા મેન રસ્તાઓ તો ખાસા બધા છે. જો આંગણવાડી જવા માટે નાના બાળકોને તકલીફ પડે છે, પ્રાથમિક શાળા જવા માટે નાના બાળકોને તકલીફ પડે છે, એવા દરેક ફળિયામાંથી આ રસ્તાની તકલીફ પડે છે અમારે. જ્યારે 18મી સદીમાં જે કંઈક છે એવી પરિસ્થિતિ છે, આમાં રસ્તા નથી, બહુ તકલીફ પડે છે અમને. જો સરકારશ્રીને આવું કંઈક ધ્યાનમાં આવે તો અમારા રસ્તા કરી આપે તો અમારા બાળકો માટે બી સારું રહે અને અમારે 108ની સુવિધા જેમ કે ફળિયામાંથી મેન રસ્તા સુધી જવા માટે રસ્તા જો બનાવી આપે તો અમારે વધુમાં વધુ સારું રહે એવા અમારી વિનંતી છે. આમાં અમારા ગામમાં તો 108 અમે તો જોઈ નથી. અમે અમારા ગામથી વાડિયા ગામ 2 કિલોમીટર દૂર છે, ત્યાં સુધી તો અમે પ્રાઇવેટ વાહનમાં મેન ફળિયામાંથી મેન રસ્તા સુધી તો અમે ઝૂલામાં ઉચકીને લઈ જઈએ છીએ. ત્યાંથી પાકા રસ્તેથી હજુ 2 કિલોમીટર અમે પ્રાઇવેટ વાહનમાંથી લઈ જઈએ, ત્યાં 108 આવે છે, ત્યાંથી અમે દવાખાનામાં લઈ જઈએ છીએ. એટલી અમારી તકલીફ પડે છે. તો અમારે બીજું તો એટલું એ નહીં, પણ અમારે ફળિયામાંથી મેન રસ્તા સુધી જોડતા રસ્તા અમારે પાકા બને તો અમારા બાળકો માટે પણ સારું રહે અને અમારા કંઈ 108ની સુવિધા માટે નહીં આમ તેમ મુશ્કેલીઓ પડે તો પણ અમારે સારું રહે. એટલે ફળિયામાંથી મેન જોડતા રસ્તા બનાવી આપે તો સરકારશ્રીને અમારી વિનંતી છે.